નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા. સમાચારમાં આગળ વાત કરીએ માંગરોળની, તો માંગરોળ કમનાથ રોડ પર આવેલ ગૌકૃષ્ણ ગૌશાળા ખાતે આગામી ચૌદસ અને અમાસના દિવસે બર્ફીલા અમરનાથ દાદાના દર્શનનું આયોજન કરવામાં આવેલું હતું. છેલ્લા ચાર પાંચ દિવસથી દર્શનાર્થીઓ માટે તડામાર તૈયારીઓ કરવામાં આવી હતી. આવતીકાલથી તારીખ તેર નવ બે હજાર ત્રેવીસ અને ચૌદ નવ બે હજાર ત્રેવીસ, તેરસ અને ચૌદસ એમ બે દિવસ માટે બર્ફીલા અમરનાથ દાદાના દર્શનનું આયોજન કરવામાં આવેલ છે. ત્યારે માંગરોળ વિસ્તારની ધર્મપ્રેમી જનતાને આ દર્શનનો લાભ લેવા જણાવ્યું હતું.
માંગરોળની આજે ગોપાલકૃષ્ણ ગૌશાળા અમારી જે છેલ્લા પચાસથી બાવન વર્ષથી કાર્યરત છે અને લાસ્ટ છવ્વીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ આ ગૌશાળાનું ભૂમિપૂજન કરેલ અને ફરી પુનર્નિર્મિત કરવામાં આવેલ છે. અને આ ગૌશાળા માંગરોળના કામનાથ રોડ પર આવેલ છે અને આ ગૌશાળામાં આગામી દિવસો એટલે કે તારીખ તેર અને ચૌદ બુધવાર અને ગુરુવારના રોજ ગુજરાતી તિથિ પ્રમાણે આપણે જોઈએ તો ચૌદસ અને અમાસના રોજ બપોરે ચાર વાગ્યાથી રાત્રિના બાર વાગ્યા સુધી અમરનાથ દર્શનનું આયોજન કરેલ હોય, જેમાં માંગરોળ તેમજ આજુબાજુના વિસ્તારની ધર્મપ્રેમી જનતાને ભાવભર્યું આમંત્રણ પાઠવું છું કે આવો, દર્શનનો લાભ લો.